નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું મહુવાની અંદર. મહુવા એટલે સાહેબ અહીંયા તમને આવો ને એટલે તમને આનંદ મંગલ અને ભાઈ એકદમ ઠંડુ વાતાવરણ, ભલે તડકો છે પણ તમને એવી ગરમી ન થાય કે જે ભાવનગરમાં થાય. એટલે આમ ઠંડુ વાતાવરણ સાથે અહીંના લોકોનો સ્વભાવ પણ સારો એવો જ કે એવી ફૂડ લઈને તમારા માટે આવી ગયો છું Khatri ઘૂઘરાવાળામાં. જયેશભાઈ છેલ્લા પાંચ વર્ષથી અહીંયા ઘૂઘરા વેચી રહ્યા છે. અહીંયા Chhana Atta petrol pump છે, ત્યાં પણ એની એક જૂની શાખા છે અને આગળ હવે એને એક રેસ્ટોરન્ટ બનાવી નાખ્યું છે અને સરસ મજાના એ ઘૂઘરા વીસ રૂપિયામાં પાંચ નંગ ઘૂઘરા આખા મહુવા માટે મારી લેજો અહીં જેવા ઘૂઘરા. અને હું તો એમ કહીશ ગુજરાતમાં વીસ રૂપિયામાં તમને પાંચ નંગ ઘૂઘરા કોઈ નહીં આપે, એ પણ ત્રણ ચટણી સાથે માથે સેવની ડુંગળી નાખીને ફર્સ્ટ ક્લાસ આપે છે. આ ભાવની અંદર આવો પ્રેમ તમને માત્ર મહુવામાં જ મળે. કેવો ટેસ્ટ છે આપણે જૈન જયેશભાઈને મળીએ અને ટેસ્ટ કરીએ. તમે જોઈ શકો છો અહીંયા આવો ને એટલે જો બધા ઘૂઘરા ખાતા જ હોય. જો કેમ લાગે ભાઈ, મજા આવે છે અહીંયા ઘૂઘરા ખાવાની?
હા.
એમ રોજ આવવાનું?
હા.
ભાઈ ભાઈ જો આ બધા બાળકો જે લઈને વડીલો છો તે બધા ઘૂઘરા ખાવા અહીંયા આવતા હોય છે. અને જયેશભાઈનો સ્વભાવ પણ સારો છે અને સરસ મજાનો અહીં બેહવાની વ્યવસ્થા પણ છે. જો દુકાનની અંદર અત્યારે અમે બપોરે આવ્યા છીએ પણ બપોરે ગળદી હોય છે. અત્યારે અમે આવ્યા ત્યારે હતી, અત્યારે થોડાક ઓછા થઈ ગયા પણ પાછી એક ધારી ચાલુ જ રહે. અહીં તમને ગરમમાં ગરમ ઘૂઘરા મળી જવાના છે. જો અહીંયા તમે આવશો ને એટલે ગરમમાં ગરમ ઘૂઘરા અહીંયા આવતા જ રહે, બરોબર ને જયેશ કાકા?
ગરમા ગરમ હો. ચાલે ચાલે.
ઠંડા ઘૂઘરા તમને આ જગ્યાએ ન મળે.
સવારે સવારે આઠ થી રાતે આઠ વાગ્યા સુધી કમ્પ્લીટ બનાવવાનું ચાલુ કમ્પ્લીટ મળશે.
સવારે આઠ થી રાત્રે આઠ વાગ્યા સુધી ઘૂઘરા એક ધારા મળશે જ તે. ભાઈ ભાઈ તો હવે આપણે ટેસ્ટિંગ કરીને બતાવીએ તમને. ચાલો જયેશભાઈ મજામાં?
બસ મજા મજા હો.
કાકા એક વર્ષ પહેલા તો મેં તમારો વીડિયો બનાવ્યો હતો ઘૂઘરાનો અને ખરેખર સારો એવો રિસ્પોન્સ આવ્યો હતો.
હા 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 બરોબર.
અને હવે આપણે આ નવું સોપાન કઈ જગ્યાએ છે?
Chhana Atta petrol pump બાજુમાં નવી જગ્યા છે, ત્યાં આપણે ઘૂઘરા સાથે પાછો નવું સોપાન કરેલ રેસ્ટોરન્ટ ગુજરાતી થાળી પણ શરૂ કરેલ છે.
આ નવી જ જગ્યા છે જ્યાં તમે રેસ્ટોરન્ટ, હા હા હા
તે સવારે આઠ અગિયારથી કે બપોરે ત્રણ વાગ્યા સુધી અને સાંજે છ થી રાતે દસ વાગ્યા
કાકાની ફિક્સ થાળી મળી રહે છે અને આલાકાર્ટ ઉપર જમવું હોય તો પણ તમને મળી જવાનું છે. બરોબર, ઊંધિયું પૂરીને એવું સરસ મજાનું બનાવે છે અને ખાસું એવું નામ છે ઘૂઘરાનું. કેટલા વર્ષ જૂનું છે આપણે ઘૂઘરામાં?
સુધી. આપણે ઘૂઘરામાં પાંચ વર્ષ થયા
અને આમ શરૂઆતમાં કેટલા વેચતા?
અને શરૂઆતમાં તો સો નંગથી લારીથી શરૂઆત કરી હતી, અત્યારે પાંચ ચાર હજારથી આસપાસનો નંગ વેચું છું.
હા, ચાર હજારથી વધારે.
વધારે વધારે
અને અત્યારે આ ડીશની પ્રાઇસ શું છે?
ડીશની પ્રાઇસ વીસ રૂપિયા છે. આપણે એમાં પાંચ નંગ આપીએ છીએ.
વીસ રૂપિયા, પાંચ નંગ.
પાંચ નંગ અમારે પાછા એક જ ભાવ, એને ફિક્સ ભાવ.
હજી ઈ જ ભાવ છે. અમારે ઘણા શું છે ભાવનગરમાં એમ કહેતા હોય આ મોંઘવારી વધી ગઈ ના વધી ગઈ. મહુવા મોંઘવારી નથી વધતી
નહીં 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 નહીં, એ આપણે પ્રેમથી ખવડાવીએ જ છીએ.
ભાઈ. ભાઈ આ ભાવ છે ને મહુવાનો છે કે ભાઈ છે ને ઓછું રળશું પણ સારું ખવડાવું છું અને પબ્લિકને પણ મજા આવે.
હા હા, ઓકે, સારું ખવડાવવાનું, પબ્લિક ખુશી, હા ખુશ થાય બધા.
વાહ ભાઈ વાહ. અને આ બધી ડીશો બનાવે છે કાકા, બનાવો લ્યો તારે. ભાઈ ભાઈ આ સ્પેશિયલ લસણ વાળી ચટણી તીખી, આ સ્પેશિયલ લીલી હમ ચટપટી, આ ખજૂરની સ્પેશિયલ.
સ્પેશિયલ લીલી ચટપટી ચટપટી. આ ખજૂરની સ્પેશિયલ જે મહુવામાં કે કોઈ જગ્યાએ બનાવતું નથી, પ્યોર ખજૂર જ આપવામાં આવે છે.
હા,
એમાં કોઈ જાતનો કોઈ જાતનો લોટ કે સેકરિંગ કે ખાંડ કોઈ જાતનો ઉપયોગ કરવામાં આવતો નથી.
કોઈ સોસ બોસ નહીં ભાઈ ભાઈ નથી. વાહ ભાઈ વાહ. આ માત્ર રૂપિયા વીસ રૂપિયામાં તમને આ પ્લેટ મળી જવાની છે.
વીસમાં વીસ રૂપિયામાં.
આ ડીશ તમને માત્ર વીસ રૂપિયામાં મળી જવાની છે, જેમાં પાંચ ઘૂઘરા પણ આવશે અને સાથે ત્રણ જાતની ચટણી અને ડુંગળી. તો જો ભાઈ આપણા માટે Khatri ઘૂઘરાની સ્પેશિયલ ડીશ આવી ગઈ છે અને હવે આપણે ટેસ્ટિંગ કરીએ. જો એવું નથી સસ્તું છે જરીક આમ તો મસાલો ભાઈ મસાલો પણ જોરદાર છે. પ્યોર ખજૂર એટલે પ્યોર ખજૂરની ચટણી સાથે તમને ખટમીઠી ટેસ્ટવાળી મજા આવી જાય તેવા ઘૂઘરાની ડીશ છે. માત્ર વીસ રૂપિયામાં આવો નાસ્તો, એક ડીશ ખાઓ એટલે તમે ધરાઈ જાઓ એવો નાસ્તો તમને માત્ર મહુવામાં Khatri ઘૂઘરાવાળાને ત્યાં જ મળી જશે. એકવાર આવીને ટેસ્ટ કરી લેજો, એડ્રેસનો નંબર આપેલો છે, મજા પડી જશે.
તો પછી પહોંચી જ જજો ટેસ્ટ કરવા માટે, મજા પડશે.